ગુજરાતને પ્રથમ અમૃત ભારત એક્સપ્રેસ ટ્રેન મળી છે, જે સુરતના ઉધનાથી ઓડિશાના બ્રહ્મપુર સુધી સાપ્તાહિક ધોરણે દોડશે. સત્યાવીસ સપ્ટેમ્બરના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલી જોડાઈને આ ટ્રેનને લીલી ઝંડી આપશે. આ દરમિયાન રેલવે મંત્રી સુરતના ઉધના રેલવે સ્ટેશન ખાતે હાજર રહેશે. ઉલ્લેખનીય છે કે આ ટ્રેનમાં સીસીટીવી, ચાર્જિંગ પોઈન્ટ સહિતની તમામ સુવિધાઓ કરવામાં આવેલી છે. આ ટ્રેનમાં દરવાજો ખુલ્લો હશે તો પણ ટ્રેન ચાલુ નહીં થાય તે પ્રકારની તમામ મુસાફરોની સુરક્ષાનું ધ્યાન રાખવામાં આવ્યું છે. અમૃત ભારત એક્સપ્રેસ બાવીસ એલએચબી કોચ અને ટ્રેનની બંને બાજુ એન્જિન ધરાવતી ટ્રેન છે, જેથી આ ટ્રેનમાં એન્જિન બદલ્યા વગર બંને દિશામાં મહત્તમ એકસો ત્રીસથી એકસો સાહીઠ કિમીની ઝડપે દોડાવી શકાશે. ટ્રેનનું ભાડું અન્ય ટ્રેનના જનરલ કોચ જેટલું જ રાખવામાં આવ્યું છે, એટલે કે ચારસો પંચાણું રૂપિયા અને સ્લીપર કોચનું ભાડું સાતસો પંચાણું રૂપિયા રાખવામાં આવ્યું છે.
बिल्कुल, जो मेरे पीछे जो ट्रेन आप देख पा रहे हैं, गुजरात की और पश्चिम रेलवे की पहली अमृत भारत एक्सप्रेस ट्रेन है, जिसका इनॉग्रेशन माननीय प्रधानमंत्री जी द्वारा सत्ताईस तारीख को वीडियो रिमोटली किया जाएगा और उधना में हमारे माननीय रेल मंत्री जी स्वयं मौजूद रहेंगे। कई मायनों में ये train long distance non A C travel experience को ट्रांसफॉर्म करता है। अगर आप अंदर और बाहर की जितने भी एमिनिटीज़ हैं और फैसिलिटीज़ हैं, चाहे वो सेफ्टी के हों, कंफर्ट के हों, कन्वीनियंस के हों, स्पीड रिलेटेड हों, वो सारे बहुत ही उम्दा और टेक्नोलॉजिकली एडवांस्ड फैसिलिटीज़ हैं।